હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય યોગેશ્વર. હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને અને અહીંયા આપણે રસોઈની તૈયારી પણ ચાલુ કરી દીધી છે. આપણે વઘારી દીધા છે બ્લેક ચણા ગ્રેવીવાળા, ઝીણા જે આવે ને એને. રોટલીનો લોટ પણ બાંધી દીધો છે. હવે શાક રોટલી બનાવી દઈએ અને આપણે પેકેટ લાવ્યા હતા બાસુંદીનું, એ ટ્રાય કરવા માટે બાસુંદી પણ બનાવી છે. ફ્રીજમાં મૂકી છે, હમણાં બહાર કાઢીએ પછી બતાવું, થોડી ઠંડી થાય ને પછી. અને અહીંયા મારા પવીબેન શું કરે છે? પવીબેન ભણવા બેસી ગયા છે. આજે ટ્યુશન તો જવાનું નહીં?
કાલે એક્ઝામ હોય સ્કૂલમાં એટલે.
તો કેમ સ્કૂલે ના ગઈ આજે?
આજે અમે કઈ હવે હોય નહીં સ્કૂલે.
એવું છે? આજ તો તમારા સ્કૂલમાં હવન હતા નહીં, એવું કહેતા હતા. અને જો મારા ભૂતબેન વાળ ધોવો ને એ દિવસે તો વાળ આમ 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 આઘા પાસા જ કર્યા કરે.
ના, તો ખુલ્લા જ રાખવાનું.
ખુલ્લા હોય એટલે વાળ ગરે છે એવા ભાઈ.
ઘર હવે ઘર પર.
ના ચાલે યાર, મારે કેટલી વાર ભાઈ કચરો વાર વાર કરવો પડે.
વાળી દેવાનું.
વાળી દેવાનો. ફઈ બોલી જ્યા.
બોલી જ જઈએ ને.
સારું, ભણો ત્યારે. ભૂખ લાગી હે?
લાગી તો હવે બનાવો ત્યારે.
તો બસ રોટલી કરી દઉં. રોટલી કરું એટલે એક બાજુ જમવા બેસી જાઓ. ચલો ત્યારે. જો ગાઈસ, અહીંયા ચા નાસ્તો થઈ રહ્યો છે અને વાગ્યા છે કેટલા? કેટલા વાગે ચા ને નાસ્તો થાય છે? જો ઘડિયાળમાં 5:47 થઈ છે સાંજની વેળાએ અને હવે ચા નાસ્તા લઈને બેસી ગયા છે. અને જો પેલા બુન શું કરે? કોઈ બુન ચા પીવા બેઠા આજ પહેલી વાર. એ બંને માથું ચડ્યું હાલ ટ્યુશનથી આય. કેટલે ચડ્યું ભાઈ માથું? ત્રીજે માળ કે ધાબામાં? ધાબામાં ચડ્યું? પેપર હતું ને તો ડાઉટ સોલ્વ કરવાના હતા એમ?
તારા ડાઉટ બી હોય?
અને ગોલીભાઈ, તમારા કાલથી પેપર ચાલુ.
તમારે શું? આવું.
કેવું વાંચો કે નહીં ભાઈ? ઉપર જઈને હોઈ જ નહીં જતા ને? ના તાણ શું કરવાનું હોય? વાંચવું તો પડે જ ને ભાઈ, વાંચ્યા વગર થોડું પાસ થવાય. વરસાદનું વાતાવરણ વાદળછાયું છે, સાંજ પડવાય છે અને પતંગ તો જુઓ. ઉતરા ગણ તો
એક પતંગ, બે પતંગ, ત્રણ પતંગ, ચાર, પાંચ, છ, સાત પતંગ.
પેલી બાજુ છે અગર તો આપણે અહીંયા આટલામાં દેખાય ને, બાકી ઉપર ધાબામાં જઈએ તો હા. જો પતંગની મજા માણી રહ્યા અત્યારથી છોકરાઓને. કુછ તમારે નહીં જવું ચગાવવા? કેમ?
ના ચગાવાય ને. જો છોકરાઓને મજા પડી જાય નાના નાના.
શું કરી મમ્મી?
હા, જો મસાલે બધા મસાલા ભરું કે વઘારવી છે ખીચડી, ખીચડીને રોટલા કરી દઉં.
હમ હમ અચ્છા, ક્યાં જઈને આયા ને?
શાકભાજી જો મસ્ત મજાનું હતા. જો આ તો બકરાનું શાક હજી તો થેલી ભરી છે. આ તો બધું મેથી, લીલું લસણ, ધાણા, મરચાં, સંતરા લાઈ, ચીકુ અને હજુ પેલી થેલી ભરી છે, ડુંગળી, બટેકા, ફુલાવર, કોબીજ.
હમ હમ અચ્છા.
પુદીનો પકોડી માટે.
સરસ અત્યારે મસ્ત શાકભાજી હોય શિયાળામાં. શાકભાજી સરસ હોય અત્યારે શિયાળાના.
અચ્છા.
અને હવે વઘારીએ આપણે ખીચડી.
ખીચડી. એકલી ખીચડી બનાવવાની?
હા, ખીચડી અને રોટલો બનાવીએ.
ખીચડી અને અચ્છા.
ખીચડી રોટલા કરી દઈએ ને.
ખાવા બેસી અને મળી લેતા.
7:30 તો થઈ ગયા.
હા હા, જો ગાઈસ, કાલ મારી મેથ્સની એક્ઝામ છે, હું કેટલી બધી બુકો લઈને ભણવા બેસી તો જો ખાલી મેથ્સ જ છે આ બધામાં.
શાક લેવા જઈએ તો મોડું.
જો ગાઈસ, જમવાનું ચાલુ થઈ ગયું છે સાંજનું.
રાતનું.
સાંજ કહેવાય, રાત તો હજુ બાકી.
8 વાગે પણ.
જો વઘારેલી રોટલી છે, ખીચડી છે.
વારું છાસમાં
જો આ ભાઈ
રોટલા, ખીચડી.
ને ખીચડી ઓછી ફાવે છે, એ છાશમાં વઘારેલી રોટલી. જો આપણે લઈને બેઠા છીએ ખીચડી, રોટલા અને દૂધ.
આમાં ઘરમાં નાનો બાબો હજો છે,
આ જો નાનો બાબો જો પાણી ચીજ પીવે.
મગજથી નાનો, હાઈટથી બહુ મોટો,
અને પણ
શરીરથી પણ નહીં.
પવીબેન પણ જો આજે વઘારેલી રોટલી લઈને બેઠા છે.
ના, હું તો ટેસ્ટ કરું છું હમણાં ખીચડી ખાઈશ.
એમને તો ખીચડી ભાવે એટલે ખીચડી ખાય.
એ ખીચડીના સ્પેશિયાલિસ્ટ છે નહીં?
એમ
ખાવાના.
છે બની પવી વઘારેલી રોટલી?
મસ્ત બને.
મસ્ત બની, ટેસ્ટ કરવી પડશે.
કરી લ્યો.
સારું, ચલો ગાઈસ, તમારે પણ ખીચડી, વઘારેલી રોટલી, છાશ, દૂધ બધું જ છે અવેલેબલ, રોટલા પણ છે. ખાવા તો આવી જાઓ. જો ગાઈસ, ભાઈ ને ભાભી ને બધા આવ્યા છે. જો આ શાક સમારા, આ જો કવિતાબેન ભણી રહ્યા છે.
ખાઓ, હેલ્પ કરાવી હોય તો આવી જાઓ.
હમ.
લસણ મેથી,
આઈ જાઓ મેથી બેઠવા ગાઈસ તમે.
લીલું લસણ ખાવું હોય તો આવી જાઓ.
હા, અત્યારે તો મોજે મોજ, લીલું લીલું બધું.
સરસ મજાનું મજા આવે. ચલો ગાઈસ, હું આની સાથે મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણની ગુડ નાઇટ.